નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે મિત્રો ફરીવાર 5200 ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં ફરીવાર મિત્રો આજે 200 ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, છાપરા નંબર 5 આખું ખચાખચ ભરાઈ ગયું છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ છાપરા નંબર 5માં પિલો નંબર 44થી ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ભાવ જોવા માટે મિત્રો કે કેવી તેજી ખુલી છે કે મંદી ખુલી છે તે આપણે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
56 50, 56 50, 75, 57, 25, 50, 75, 57, 75, 58, 25, 50, 75, 58 ને 75, 60, 25, 59, 25, હાલ ભાઈ હે 50, 75, 6000, 25, 50, 75, 61, 25, 50, 75, 62, 6200 ભાઈ, 61 76 વેકરિયા કરો, 61 76.
6176, 6176 ભાવ જો છે. સુપર કરિયાણું છે જો મિત્રો, બિયારણ જીરું 6176 કરિયાણા પર મસ્ત ક્વોલિટી 6176.
56 25, 56 25, 56 ને 25 રૂપિયા, 50, 75, 57, 25, 50, 57 50 ભાઈ, 5726 ભવ્ય કરો, 5726 ભવ્ય.
5726, 5726, નવું જીરું સેમી સુપર.
5800 હાલ ભાઈ 25, 58 25, 5801 વેકરિયા કરો ભાઈ, 5801 વેકરિયા. હા હા હા, હાલો ભાઈ, હાલો હાલો હાલો.
5801, નવું જીરું સુપર દાણા સાથે, માઇનર લીલો દાણો છે.
56, 25, 50, 75, 57, 25, 57 25, 57 ને એક આશા કરો, 57 એક આશા.
5701, નવું જીરું માઇનર હવા સાથે, લીલા દાણા સાથે.
53 25, 50, 75, 53 75, 5351 રામ કરો, 5351 રામ.
5351, નવું જીરું સેમી સુપર.
50, 75, 55, 56, 25, 56 ને 25 રૂપિયા, 56 25, 56 એકમાં યોગેશ કરો, 56 એક યોગેશ.
5601, નવું જીરું લીલા દાણા સાથે, માઇનર હવા સાથે.
57 ઉપર, 57 25, 50, 75, 58 25, 58 25, 50, 58 50, 75, 59, 58 ને 76 ભવ્ય કરો, 58 76 ભવ્ય.
5876 નવું જીરું, જાડા દાણા સાથે સૂકું જીરું છે.
25, 50, 56, 50, 75, 57, 57, 56, 76 આશા કરો ભાઈ, 56, 76 આશા.
5676 નવું જીરું, સેમી સુપર, લીલા દાણા સાથે.
50, 75, 54, 25, 50, 75, 55, 5500 રૂપિયા આપણા નથી, 54 ને 76.
આ માલ નથી રાજુ યાર, આ
5476 જૂનું જીરું, 5476, 12,000 વાળું જૂનું જીરું.
75, 54, 25, 50, 54, 50, 54 ને 26 લખો છે.
5426 નવું જીરું, સેમી સુપર.
25, 48, 25, 50, 75, 49, 25, 50, 75, 5000, 25, 50, 50, 5000 ને 26 બટન કેમ લખો.
5026 નવું જીરું, ઘૂઘરી દાણો છે મિત્રો, ફૂલ હવા સાથે, સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો, 3 દિવસથી બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે. જે કરિયાણા જીરું છે મિત્રો, તેના 6000 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, રનિંગ બજાર છે મિત્રો, તે 5300 રૂપિયાથી લઈને 5800 રૂપિયાનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે.